સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના ભાગરૂપે અનેક સ્થળોએ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે પાદરા ખાતે પણ વિશાળ તિરંગા યાત્રા નગરમાં નીકળી હતી. સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી દે- દેશભરમાં આન બાન અને શાનથી કરવામાં આવી રહી છે, ત્યારે પાદરા નગર અને તાલુકા ભાજપ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરા ખાતે પાદરાના પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતેથી તિરંગા યાત્રા નીકળી હતી. ભાજપના આગેવાનોએ તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. તિરંગા યાત્રામાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તિરંગા યાત્રા સાથે સ્વચ્છતાનો સંદેશો પાઠવવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે હાઈસ્કૂલ ખાતે ભાજપ સંગઠનના કાર્યકરોએ સ્વચ્છતા અભિયાન પણ કર્યું હતું. યાત્રામાં ભાજપ સંગઠનના કાર્યકરો, પાદરા નગરપાલિકાના સદસ્યો સહિત પાદરા પોલીસ વિભાગના જવાનો સહિત હોમગાર્ડ જવાનો તેમજ પાદરા નગરપાલિકાના કર્મચારીઓ સહિત વિવિધ શાળાના વિદ્યાર્થીઓ પણ મોટી સંખ્યામાં આ તિરંગા યાત્રામાં જોડાયા હતા. તિરંગા યાત્રા પાદરાના મુખ્ય રાજમાર્ગો પર ફરીને પાદરાના ફૂલબાગમાં સંપન્ન થઈ હતી. યાત્રામાં વિદ્યાર્થીઓ પ્લે કાર્ડ સાથે સ્વચ્છતાનો સંદેશો પણ પાઠવ્યો હતો.
સ્વાતંત્ર્ય દિવસની ઉજવણીના ભાગરૂપે તેમજ હાલમાં જે ઓપરેશન સિંદૂર સફળતાપૂર્વક પાર પાડ્યું છે, તેમાં સૈનિકોએ જે વીરતા બતાવી છે, તેઓના સન્માનમાં પાદરા નગર ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં સૌ કોઈ ઉમળકાભેર ભાગ લીધો છે અને ભારતની અને સૈનિકોની શૌર્યગાથા સૌએ રજૂ કરી છે અને ખૂબ જ ઉત્સાહથી સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરવામાં આવી છે.
આજ રોજ ભારતીય જનતા પાર્ટી પાદરા નગર અને તાલુકા દ્વારા અ, દેશમાં આઝાદી માટે બલિદાન થયેલા લોકો અને બોર્ડર પર શહીદ થયેલા લોકોના માન રૂપે તિરંગા યાત્રાનું આયોજન થયેલ છે. એમાં પાદરા નગરપાલિકાના સદસ્ય, પાદરા અ, સ- ભાજપ સંગઠન અને વિદ્યાર્થી મિત્રો જોડાયેલા છે.
પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલમાં પાદરા તાલુકા અને પાદરા નગર દ્વારા જે આપણા દેશના શહીદો અને અગાઉ પંદરમી ઓગસ્ટ આવતી હોય ત્યાર પહેલાં ભારતીય જનતા પાર્ટીવાળા દ્વારા દેશમાં, આખા દેશમાં તિરંગા યાત્રા સ્વરૂપે જે આપણા દેશના વીર સુપુત્રો શહીદ થયા એની યાદમાં આપણે આ તિરંગાની રેલી રેલી યોજીએ છીએ. એમાં આજે પાદરા તાલુકાના સંગઠનના સૌ હોદ્દેદારો, પાદરા નગરના સૌ હોદ્દેદારો, પાદરા નગરપાલિકા અને પાદરા પોલીસકર્મીના સૌ સ્ટાફ, પોલીસ દળ અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકરો ભેગા મળી અને આજ રોજ પાદરા પીપી શ્રોફથી આ તિરંગા યાત્રાની શરૂઆત કરીએ છીએ.